ભારત બંધના સમર્થનમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. આજરોજ સમગ્ર દેશમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા ભારત બંધના એલાનને પગલે સુરતમાં પણ હડતાલની અસર જોવા મળી હતી. પોસ્ટ ઓફિસથી માંડી બેંકોમાં હડતાલને પગલે કામકાજને વિપરીત અસર જોવા મળી હતી. કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા ખેડૂતો અને કામદાર વિરોધી તથા કોર્પોરેટની તરફેણમાં ઘડવામાં આવેલી નીતિઓના વિરોધમાં આજે સમગ્ર દેશમાં કામદાર સંસ્થાઓ દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. સુરત ખાતે પણ ટ્રેડ યુનિયન કાઉન્સિલના સભ્યો દ્વારા હડતાલમાં જોડાવાની સાથે જિલ્લા કલેક્ટર કચેરી સુધી મોરચો કાઢી સૂત્રોચ્ચાર સાથે કેન્દ્રની નીતિઓની ઝાટકણી કાઢવામાં આવી હતી. આવેદન પાઠવવા માટે પહોંચેલા કાઉન્સિલના સભ્યોએ જણાવ્યું હતું કે જે શ્રમ વિરોધી ચાર નવા લેબર કોડ લાગુ કરવામાં આવ્યા છે તે રદ કરવામાં આવે. આ સિવાય જીઆઈસી, એલઆઈસી, બીએલએનએલ જેવા જાહેર સાહસોના ખાનગીકરણ મુદ્દે પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં કામદારોને ઓછામાં ઓછું લઘુત્તમ વેતન માસિક છવ્વીસ હજાર રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. સત્તર જેટલી અલગ અલગ માંગણીઓ સાથે કાઉન્સિલના સભ્યો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને વિવિધ માંગણીઓ સાથે આવેદન પાઠવવામાં આવ્યું હતું. કામદારોના માસિક વેતન સહિત મોંઘવારી, લેબર કોડની સાથે સાથે સરકારી એકમોમાં ખાનગીકરણ વિરુદ્ધ યુનિયન દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો president advocate Vijay Shenmare central trade union A I T U C સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં નવમી જુલાઈના રોજ દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે એ સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.
Bureau report, S twenty four news, Surat.